નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 26મી ડિસેમ્બરના તમામ અગત્યના current affairs વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની પીડીએફ જોઈતી હોય, ડાઉનલોડ કરવી હોય, પ્રિન્ટ આઉટ કાઢવી હોય તો જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની ઈ બુક મળી જશે તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં. 499 રૂપિયા પ્રાઇસ છે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી તમે બધી જ જૂની પીડીએફ છે ડાઉનલોડ કરી તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં સેવ પણ કરી શકશો. ઇન્ટરનેટ નહીં હોય, બરાબર, અને એપ્લિકેશનની મદદથી પણ પછી એ ડાઉનલોડ કર્યા બાદ એક્સેસ કરી શકાશે, બરાબર. તો કોઈ પણ પ્રકારની સિક્યુરિટી નથી એપની અંદર, હા, તો તમે એ વસ્તુ ડાઉનલોડ કરી શકો. હા, વિડીયોનું સ્ક્રીન રેકોર્ડિંગ એવું નહીં થાય, બરાબર, એમાં સિક્યુરિટી છે. બાકી પીડીએફની અંદર કોઈ સિક્યુરિટી નથી રાખી, તમે એને ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ કાઢી શકશો. ઓકે, શરૂ કરીએ 26મી ડિસેમ્બરનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, નેશનલ હ્યુમન રાઇટ કમિશનના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? નેશનલ હ્યુમન રાઇટ કમિશનના નવા અધ્યક્ષ બન્યા છે, એમનું નામ છે વી રામાસુબ્રમણ્યમ. ઓપ્શન બી આપણો જવાબ થશે. નેશનલ હ્યુમન રાઇટ કમિશન ચર્ચામાં છે કેમ કે એમાં નવા અધ્યક્ષની નિયુક્તિ થઈ છે, વી રામાસુબ્રમણ્યમ એના નવા અધ્યક્ષ બનેલા છે. ઓકે, હ્યુમન રાઇટ કમિશનની સ્થાપના થઈ હતી 12 ઓક્ટોબર 1993ના રોજ. એનું આદર્શ વાક્ય છે સર્વે ભવંતુ સુખીના. ઘણીવાર પરીક્ષામાં આદર્શ વાક્ય પૂછે છે, જીપીએસસીમાં ભૂતકાળમાં પૂછાઈ ગયા છે, હજી પણ પૂછી શકે છે. ઓકે, નેશનલ હ્યુમન રાઇટ કમિશનનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. ઓકે, આવી જ રીતે સંયુક્ત રાષ્ટ્ર આંતરિક ન્યાય પરિષદના નવા અધ્યક્ષ બન્યા, એમનું નામ છે મદન લોકુર, ગઈકાલે જ વાત કરી. ઓકે, રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી ટ્રસ્ટના નવા ચેરમેન બન્યા, એમનું નામ છે ચિત્રા જયસિંહા. સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના બન્યા. ભારતના નવા સીએજી બન્યા છે કે સંજય મૂર્તિ અને આરબીઆઈના નવા ગવર્નર બન્યા સંજય મલ્હોત્રા. ઓકે, તો આ બધાના નામ સાથે બધાને યાદ રાખવા પડશે તમારે અને અવારનવાર રિપીટેશન કરશો ત્યારે જ યાદ રહેશે. હાલમાં જનરલ વીકે સિંહ એ કયા રાજ્યના નવા રાજ્યપાલ બન્યા છે? જનરલ વીકે સિંહ છે, બરાબર, હાલમાં જ આ મિઝોરમના નવા રાજ્યપાલ બનેલા છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ભારતના વિવિધ રાજ્યમાં નવા રાજ્યપાલોની નિયુક્તિ થઈ છે. રાષ્ટ્રપતિ છે એ રાજ્યપાલની નિયુક્તિ કરે છે. રાજ્યપાલની નિયુક્તિ કોણ કરે? તો કે રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો છે એમની નિયુક્તિ છે રાષ્ટ્રપતિ કરે, પણ મુખ્ય ન્યાયાધીશ છે, બરાબર, એ કોલોજિયમ સિસ્ટમ પ્રમાણે છે એ સિલેક્ટ થાય, બરાબર. મુખ્ય ન્યાયાધીશની નિયુક્તિ છે એ રાષ્ટ્રપતિ નથી કરતા, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિયુક્તિ છે એ રાષ્ટ્રપતિ કરે છે, એ ધ્યાનમાં રાખજો. ઓકે, બાકી રાજ્યપાલની નિયુક્તિ સંબંધિત અનુચ્છેદ યાદ રાખીશું 155, બરાબર, ખાસ ધ્યાનમાં રાખવા જેવો અનુચ્છેદ છે, પૂછાઈ શકે છે. મિઝોરમના નવા રાજ્યપાલ છે, બરાબર, એમનું નામ છે, પૂર્વ સેનાના પ્રમુખ છે વીકે સિંહ, એ મિઝોરમના રાજ્યપાલ બન્યા છે. મણિપુરના નવા રાજ્યપાલ બન્યા અજય કુમાર ભલ્લા.
ત્યારબાદ ઓડિશાના નવા રાજ્યપાલ બને એમનું નામ છે હરિબાબુ કંભમપતિ અને બિહારના જે નવા રાજ્યપાલ બને એમનું નામ છે આરિફ મોહમ્મદ ખાન. કેરળના નવા રાજ્યપાલ બને એમનું નામ છે રાજેન્દ્ર વિશ્વનાથ અર્લેકર. બધાને યાદ રાખવા પડશે, એક એક રાજ્યપાલ છે એમાંથી ક્વેશ્ચન આવી શકે છે. જોડકું પણ આપી દે તો ધ્યાનમાં રાખવું. હાલમાં ચર્ચામાં રહેલું પાર્કર સોલાર પ્રોબ કઈ અંતરિક્ષ એજન્સીનું મિશન છે? આ નાસાનું મિશન છે. તો પાર્કર સોલાર પ્રોબ મિશન હમણાં ચર્ચામાં હતું. સૂર્યની સૌથી નજીક પહોંચી ગયું હતું. 982 ડિગ્રી જેટલું તાપમાન છે. આમ એને સૂર્યના કોરોનાનો અભ્યાસ કરવો છે ત્યાં તો 6000 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય, પણ સૂર્યની સૌથી વધારે નજીક પહોંચી ગયું અને એટલું નજીક પહોંચ્યું કે ત્યાં તાપમાન હતું 982 ડિગ્રી સેલ્સિયસ, બરાબર. તો આટલું તાપમાન આ સહન કરી શક્યું હતું, આ એ જ એની સફળતા છે, બરાબર. બાકી નાસાએ આ મિશન છે એ એસ્ટ્રોફિઝિસિસ્ટ યુજીન ન્યુમેન પાર્કર છે એમના નામ ઉપરથી આ મિશનને નામ આપ્યું હતું. એસ્ટ્રોફિઝિક્સ છે તો એમના નામ પરથી એમણે નામ આપ્યું હતું. આ મિશન લોન્ચ ક્યારે થયું એવું પૂછી શકે તો 2018માં આ મિશનને લોન્ચ કરવામાં આવ્યું હતું, બરાબર. આ મિશનનો ઉદ્દેશ છે એ ઉર્જા પ્રવાહ, સૂર્યના કોરોના હીટિંગનો અભ્યાસ કરવા માટે સૂર્યના 6.5 મિલિયન કિલોમીટરની અંદર પહોંચવાનો હતો, બરાબર. તો બાકી આ મિશન છે, બરાબર, એ સૂર્યના અભ્યાસ માટેનું મિશન હતું પાર્કર સોલર પ્રોબ. એવી જ રીતે ભારતનું સૂર્યના અભ્યાસ માટેનું મિશન શું છે? આદિત્ય L1. L1 એટલે કે લાંગ્રાન્જ પોઈન્ટ ઉપર છે આ મિશન રહેશે અને સૂર્યના તાપમાનનો અભ્યાસ કરશે. 2023માં મિશન લોન્ચ થયું સપ્ટેમ્બર મહિનામાં, PSLV C-57ની મદદથી ભારતમાંથી લોન્ચ થયેલું હતું. અંડર 19 T20 મહિલા એશિયા કપનું ટાઇટલ કોણે જીત્યું છે? મહિલા એશિયા કપ ભારતે જીતી લીધો છે. અંડર 19 T20 મહિલા એશિયા કપ હતો. મલેશિયાની રાજધાની કોલાલમ્પુરમાં આનું આયોજન થયું. 2024માં સૌથી પહેલી વખત આનું આયોજન થયું હતું. ટોટલ 6 ટીમે ભાગ લીધો. ભારતીય મહિલા ટીમ આમાં વિજેતા બની છે, બરાબર. ભારતે ફાઇનલમાં બાંગ્લાદેશને હરાવી અને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. આવી જ રીતે ICC T20 મહિલા વર્લ્ડ કપ છે એ યુએઈમાં થાય છે, થયેલો હતો 2024માં, બરાબર. અને એમાં ન્યૂઝીલેન્ડ વિજેતા બનેલો. ક્લિયર? આ બધું યાદ રાખજો. વીર બાલ દિવસની ઉજવણી ક્યારે થઈ? વીર બાલ દિવસ છે 2026માં લોન્ચ, સોરી 2026માં, માફ કરજો, ડિસેમ્બર 26ની અંદર આની 26મી ડિસેમ્બર આની ઉજવણી કરવામાં આવે છે. વીર બાલ દિવસ છે ક્યારે ઉજવાય છે? 26મી ડિસેમ્બરે. આજે 26 ડિસેમ્બર છે, આજે છે વીર બાલ દિવસ. 26 ડિસેમ્બર 2023થી છે આપણે 26મી ડિસેમ્બરનો જે દિવસ છે, બરાબર, એને વીર બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ. ગયા વર્ષથી 2023થી આ વખતે આપણે બીજી વખત છે. એક જ મિનિટ, હા, 2022માં સૌથી પહેલી વાર ઉજવ્યો છે.
તો 2022માં છે, બરાબર? અત્યારે 2024 ચાલે છે. 2022માં 2 વર્ષ પહેલાં, આજે આની ત્રીજી વાર ઉજવણી છે. તો અહીં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, ફરી એક વખત શાંતિથી તમને કહી દઉં. 26મી ડિસેમ્બરે વીર બાલ દિવસ ઉજવાય છે. આ વર્ષે આપણે ત્રીજી વાર ઉજવી રહ્યા છે. ઓકે, અને બાકી વાત કરું તો 2022માં સૌથી પહેલી વખત આને ઉજવેલો હતો. બાકી બાલ દિવસની વાત કરું તો 14 નવેમ્બરે વિશ્વ બાલ દિવસ કહું, બરાબર, તો 20 નવેમ્બરે, અને વીર બાલ દિવસ કહું, બરાબર, તો એ 26મી ડિસેમ્બરે, બરાબર. એક મહિનો ઉમેરી દેવાનો, છ છ ઉમેરી એક મહિનો ઉમેરી દેવાનો. મેં ગયા વખતે પણ યાદ રખાવ્યું હતું, બરાબર, નવેમ્બર મહિનામાં. ચલો, બાકી આ દિવસ શા માટે ઉજવીએ છીએ? તો શીખ ધર્મના 10મા ગુરુ તો ગુરુ ગોવિંદસિંહ, એમના જે પુત્ર છે એને સાપ જાદુ તરીકે આપણે ઓળખીએ છીએ. તેમની વીરતાની યાદમાં આ આપણે ઉજવીએ છીએ. 365મી જન્મજયંતિ નિમિત્તે આ જાહેરાત કરી હતી ગુરુ ગોવિંદસિંહજીની 365મી જન્મજયંતિ તે વખતે. ચાર પુત્રો હતા, ચારે ચારના નામ યાદ રાખીશું, બરાબર. શોર્ટમાં ચારે ચારને સાપ જાદુના નામથી ઓળખીએ છીએ. તો ઝુઝાર સિંહ, પછી અજીતસિંહ, જોરાવરસિંહ અને ફતેહસિંહ, આ એમના ચાર પુત્રો હતા, બરાબર. એમની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ, એમની વીરતાની યાદમાં. મુગલ ઔરંગઝેબના જે મુગલ સૈન્ય છે એમણે માતા છે ગુજરી અને ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો ફતેહસિંહ અને જોરાવર, આ બંનેને જીવતા દિવાલમાં પૂરી દીધા એમની માતા સાથે, અને તેઓ ત્યાં શહીદ થઈ ગયા. તેમની આ વીરતાની યાદમાં, બરાબર, આપણે આ દિવસને વીર બાલ દિવસ તરીકે હાલની તારીખમાં પણ ઉજવીએ છીએ. 2022થી ઉજવતા આવ્યા છે. શહીદ ઉધમસિંહ, એમની જન્મજયંતિની ઉજવણી ક્યારે થઈ હતી? સોરી, એમની જન્મજયંતિની ઉજવણી કરવામાં હતી. એમનો જન્મ ક્યાં થયો? એમનો જન્મ થયેલો પંજાબમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 26 ડિસેમ્બર 2024ના શહીદ ઉધમસિંહ છે એમની 125મી જન્મજયંતિ ઉજવી છે આપણે. 26 ડિસેમ્બર 1899ના રોજ બ્રિટિશ ઇન્ડિયાના પંજાબમાં એમનો જન્મ થયો હતો. 13મી એપ્રિલ 1919ના રોજ જલિયાવાલા હત્યાકાંડની જે ઘટના બની, બરાબર, એ જનરલ ડાયરની આગેવાની હેઠળ થઈ હતી. તો માઇકલ ઓ ડાયરે જનરલ ડાયરને આ જલિયાવાલા બાગમાં ગોળીબાર કરવાના આદેશ આપ્યા હતા. તો આ ગોળીબારના આદેશ આપનાર માઇકલ ઓ ડાયર છે એમનું વધ જે કામ કરેલું છે જલિયાવાલા બાગનું એમણે, બરાબર, એવા રાક્ષસી કૃત્ય માટે અહીંયા હું શબ્દ દર વખતે વધ જ વાપરું છું, બરાબર. તો આ માઇકલ ઓ ડાયર છે એમણે ઇંગ્લેન્ડમાં જઈ અને ત્યાં એમનું વધ કર્યું, બરાબર. તો આવા વીર ક્રાંતિકારીઓ આપણા દેશમાં હતા જેના થકી આપણે અત્યારે આઝાદી મેળવી છે. ઓકે, અને ઇંગ્લેન્ડની સરકારે તેમને ત્યારબાદ છે ધરપકડ કરી ફાંસી આપી હતી, તેઓ પછી શહીદ થઈ ગયા હતા, બરાબર. તો જેમ કહેવાય મૂળ વ્યક્તિ જે આ કાવતરા પાછળ હતો, બરાબર, એમણે સજા આપી દીધી, બરાબર, એમનું વધ કરી નાખ્યું, પછી તે શહીદ, બરાબર. તો એમની વીરતા હતી, બરાબર. એમનો જન્મ પંજાબમાં થયેલો છે.
વનસ્થિતિ રિપોર્ટ 2023 પ્રમાણે સૌથી વધુ જંગલો છે કયા રાજ્યમાં નોંધાયા છે? સૌથી વધારે જંગલો છત્તીસગઢમાં નોંધાયા છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ડિસેમ્બર 24 દરમિયાન ભારતનો વનસ્થિતિ રિપોર્ટ છે એને 18મી આવૃત્તિ જાહેર કરવામાં આવી છે. 1987થી આ દર વર્ષે પ્રકાશિત કરવામાં આવે છે. અત્યારે 18મી આવૃત્તિ છે, બરાબર? વર્ષે તો 2 વર્ષે પ્રકાશિત કરવામાં આવે છે. અત્યારે 18મી આવૃત્તિ છે. ઓકે, તો બાકી આ રિપોર્ટ પ્રમાણે ભારતનું વન અને વૃક્ષ છે એનું કુલ ક્ષેત્રફળની ટકાવારી 25.17 છે અને ટોટલ કેટલું છે તો કે 8,27,357 ચોરસ કિલોમીટર આનું કુલ ક્ષેત્રફળ છે. વનનું વૃક્ષનું બંનેનું થયું. એમાંથી ખાલી વનનું ક્ષેત્રફળ કહીએ તો 21.76 છે અને ખાલી વૃક્ષનું કહીએ તો 3.41% છે. વૃદ્ધિ કેટલી નોંધાઈ તો કે 1445 ચોરસ કિલોમીટરની વન અને વૃક્ષમાં વૃદ્ધિ નોંધાઈ, બંનેનું કમ્બાઈન કરીને. બાકી સૌથી વધુ વન વૃદ્ધિ ધરાવતું રાજ્ય કે તે છત્તીસગઢ છે. બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો આવે છે. સૌથી વધુ જંગલોનું ક્ષેત્રફળ ધરાવતું રાજ્ય પૂછે તો એ મધ્યપ્રદેશ છે. બીજા ક્રમે અરુણાચલ પ્રદેશ આવશે. સૌથી વધુ વૃદ્ધિની ટકાવારી ધરાવતું રાજ્ય કે અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ કે તો એ લક્ષદ્વીપ, બીજો ક્રમ મિઝોરમનો. સૌથી વધારે વૃદ્ધિઓ છે અહીંયા બે જગ્યાએ નોંધાઈ છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. ઓઇલ ઇન્ડિયા લિમિટેડના નવા સીએફઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? સીએફઓ બન્યા છે Abhijit Majumdar. Okay, next gen ATP finals tennis tournament 2024નું title કોણે જીત્યું છે? તો જોઆઓ ફોન્સેકાએ છે એમણે આ ટાઇટલ જીતેલું છે, નેક્સ્ટ જેન એટીપી ફાઇનલ્સનું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર વ્હાઇટ હાઉસના સિનિયર પોલિસી એડવાઇઝર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો વ્હાઇટ હાઉસના સિનિયર પોલિસી એડવાઇઝર તરીકે નિયુક્ત થયા છે શ્રી રામ કૃષ્ણ. હાલમાં કયા દેશ દ્વારા છે 13 વર્ષ બાદ સિરિયામાં પોતાનો નવો દૂતાવાસ ખોલવામાં આવ્યો છે? કતારે 13 વર્ષ બાદ સિરિયામાં પોતાનો નવો દૂતાવાસ ખોલેલો છે. હાલમાં જ ભારતના સૌથી પહેલા બાયોબેટુમિન રાષ્ટ્રીય જળમાર્ગનું ઉદ્ઘાટન છે એ કયા સ્થળેથી કરવામાં આવ્યું હતું? તો આ નાગપુર, મહારાષ્ટ્ર ખાતેથી કરવામાં આવ્યું હતું બાયોબેટુમિન રાષ્ટ્રીય જળમાર્ગ. હાલમાં જ કયા રાજ્યમાં કુલ 47 ઇથેનોલ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવે છે? બિહારમાં મંજૂરી આપે છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર છે. રાજ્યપાલ ત્યાં આરિફ મોહમ્મદ ખાન બની ગયા છે નવા જ. એશિયા પેસિફિક વેસ્ક્યુલર સોસાયટી દ્વારા કયા નીચેનામાંથી કોને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો ડૉક્ટર વિશાખા ત્રિપાઠી, બરાબર, એમને સન્માનિત કરવામાં આવેલું છે.
હાલમાં જ અમેરિકી વર્તમાનપત્ર છે વોલ સ્ટ્રીટ જર્નલ, એમના દ્વારા ભારતના કયા રાજ્યને 2025 માટે ચર્ચિત વૈશ્વિક ગંતવ્યમાં માન્યતા આપી છે? તો મધ્યપ્રદેશ છે, બરાબર. એને 2025 માટે ચર્ચિત વૈશ્વિક ગંતવ્ય એટલે કે ડેસ્ટિનેશન, બરાબર, ગ્લોબલ ડેસ્ટિનેશન તરીકે માન્યતા આપી છે 2025 માટે મધ્યપ્રદેશને, બરાબર. ભારતીય બિઝનેસમેન રવિ પિલ્લઈ, એમને કયા દેશનો સર્વોચ્ચ પુરસ્કાર મળ્યો છે? તો બહરીનનો સર્વોચ્ચ પુરસ્કાર મળ્યો છે રવિ પિલ્લઈને, બિઝનેસમેન છે ભારતના. હાલમાં જ કયા રાજ્ય દ્વારા 100 દિવસ માટે ટીબી નિવારણ કાર્યક્રમ શરૂ કરવામાં? પંજાબે શરૂ કર્યો છે. તો અહીંયા 25 અને 26મી તારીખના વિડીયો આજે આવી ગયા છે, બાકી રહ્યા છે 27, 28 અને 29. તો ધીમે ધીમે કરતા બધા જ વિડીયો અપલોડ કરું છું. 30 તારીખનો આજનો જે વિડીયો છે એ નાઇટમાં મોડો આવશે, 11-12 વાગ્યા આસપાસ આવશે, બરાબર. ત્યાં સુધીમાં 5 વિડીયો શાંતિથી જોયા કરજો. ઓકે.